ભુજ શહેરના સંજોગનગર વિસ્તારમાં આવેલ ખોજા ચોક નજીક એક રહેણાંક મકાનમાં કેટલાક શખ્સોએ અંગત અદાવતમાં કેમિકલ પદાર્થ ફેંકી ઘરને સળગાવી નાખતા ઘરવખરી સહિત આખે આખું ઘર બળીને ખાખ થઈ ગયું હતું. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. શહેરના સંજોગનગરમાં ગત મોડી સાંજે ખોજા ચોકમાં આવેલ એક રહેણાંક મકાનમાં કેટલાક શખ્સો જ્વલનશીલ પદાર્થ સાથે ધસી આવ્યા હતા અને મકાનને જાણે બ્લાસ્ટ કર્યો હોય તેમ ધડાકા સાથે ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. આ સમગ્ર મામલે મકાનના માલિક ફરીદાબેન અજડિયાએ કહ્યું હતું કે કેટલાક શખ્સો અચાનક અમારા ઘર પર ધસી આવ્યા હતા અને આજુબાજુના લોકોને ધાકધમકી કરી અમારા ઘર ઉપર ડબ્બામાં ભરેલ જ્વલનશીલ પદાર્થ ફેંકી નાસી ગયા હતા. આ જ્વલનશીલ પદાર્થ ફેંક્યા બાદ અચાનક ધડાકો થયો હતો અને એકાએક ઘર સળગી ઉઠ્યું હતું. આ બનાવની જાણ આસપાસના લોકોને થતાં તેઓ દોડી આવ્યા હતા અને બાજુમાં આવેલ પાણીના પ્લાન્ટમાંથી આગ બુઝાવવાનો પ્રયત્ન શરૂ કર્યો હતો. આ મામલે ફરીદાબેન અજડિયાએ પોલીસ મથકમાં ફરિયાદ કરી છે અને આ બનાવના કસૂરવાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. Jan Mitr News ભુજ, સતત આપની સાથે.
જી, આપનું નામ?
મારું નામ ફરીદાબેન દાઉદ અજડિયા.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો તમારા ઘરમાં કેમિકલથી બ્લાસ્ટ કરવામાં આવે છે, શું છે હકીકત?
એ સાહેબ મને નથી ખબર, એ અમારા સગા જ છે, છોકરાઓનું જે હોય તે બરોબર ને, પણ મારા ઘરે આવી ને મારા છોકરાને મારવાની કોશિશ કરી. એટલે એ એમડી ના નશામાં હતા ફૂલ. એ લોકો વેચે પણ છે, ચીટિંગો કરે છે, બધું કરે છે. મારો એકનો એક દીકરો છે, એ ભલે એ જે એ બેમાં બનાવ બન્યો હોય, આવીને મારા ઘરમાં બ્લાસ્ટ કરી ગયા. એ તો માણસ કહે ને કે અલ્લાહની મહેરબાની, મારા ઘરમાં કોઈ નતો. કોઈ પણ હોય તો મારા છોકરાઓને, મારી છોકરીઓને, મારી પોતરી છે, મારી વહુ છે, હું છું, એમાં અમને નુકસાન થાય તો એમડી ના નશામાં અમે ક્યાં જઈએ? મારો દીકરો એકનો એક છે, એને એ કાંઈ કરી નાખે તો હું કોના પગ ચાલું? હું કોને કહું? હું ક્યાં જાઉં સાહેબ? મને બહુ બીક લાગે છે હવે. મારો એક દીકરો હાલે ઉભો, મારો મર્ડરમાં ચાલ્યો ગયો છે સાહેબ. એકનો એક મારો દીકરો છે, હું ક્યાં જાઉં?
તમારા ઘરને શેનાથી આવડો બ્લાસ્ટ કરવામાં?
આ કેમિકલમાં એ સાહેબ જોઈ ગયા છે, પોલીસ વાળા આવ્યા હતા, એ કહેતા હતા કે કેમિકલનું ઈ કેન છે, કેમિકલથી બ્લાસ્ટ કરીને ગયા છે સાહેબ. એ આજે હું એ કઈ મને બીવડાવે છે, કાલે બપોરે કઈ કરે, પાછો આવીને બ્લાસ્ટ કરે. હું ગરીબ ભાઈ છું, મારો શું થાય? મારો કોઈ કમાવા વાળો નથી, હું ક્યાં જાઉં?
તંત્ર પાસે શું માંગ છે તમારી?
તંત્ર કને હું રાતે ફરિયાદ લખાવી હતી. અત્યારે હું ગઈ ને તો એ મને એમ કીધું કે બેન, ત્રણ ઉપર ફરિયાદ કરી છે, તો હાલે તમે ત્રણ ઉપર જ કરો. તો મેં કીધું કે સાહેબ, મારા ઘરે જે આવ્યા હોય કે પી પ્રાઇમ થી એનો બાપ ત્યાં બેઠો હતો પોલીસ સ્ટેશનમાં, તો એનો બાપ એ સમજી લો કે ત્યાં બેઠો હતો, છોકરાઓ અહીંયા આવીને બધું કરી ગયા. હાલમાં કૂતરાને તલવાર એવી મારી છે, કૂતરો હાજર છે, એવી પોઝિશનમાં એ આવીને મારો દીકરો હાથે લાગે એ લોકોને તો એ કેટલા ટુકડા કરે મારા છોકરાના.
બરોબર ને? હું તો મારા સીધું સાહેબ, મારા ઘરમાં મારો વર નથી, મારો છોરો એક મરી ગયો, એક હું બાઈ રહું છું. એ મારે મને ન્યાય ખપે પોલીસ.
આગને કઈ રીતે કાબુમાં લેવામાં આવી?
આગમાં પડોશી, હું ઘરે નથી, મને ફોન આવ્યો કે તારા ઘરમાં આગ લાગી ગઈ છે. આ બધા પ્લાન્ટ છે બાજુમાં ફેજલભાઈ નો, એ લોકો બધા ઉપર ચડીને પાઇપ થી ના ઘર ને બધા પડોશીએ આગ માન માન ઉજાવી છે. મારા દિયરનું ઘર છે, એ લોકોના ઘરમાં આગ ગઈ. મારા ઘરમાં બાજુમાં ગેસ નો બાટલો તો એ તો ન ફૂટ્યો, ફૂટ્યો તો પડોશીને કેટલી બધા આખો આમાં મારો એરિયો બધો બીએ છે.
તમારા પડોશમાં સીસીટીવી કેમેરા જેમના ઘરમાં લાગે?
હા, એમાં ત્રણ જણા આવ્યા છે. તો પોલીસ એમ કહે છે કે આ ત્રણ ના જ નામ નાખો. એ ના હાલે ને, વ્યાજબી વાત નથી ને સાહેબ. 10 જણા આવે ને ત્રણ ના કેમ નામ નાખો?
જેમની ઘરે સીસીટીવી છે એમને પણ કઈ ધમકાવવામાં આવે?
હા, એને ધમકાવવામાં આવ્યા કે બીજી વાર આવ્યા ને એ સીસીટીવી માં નથી આવ્યો કે ઓ ભાઈ બીને જ કાઢી નાખ્યા, ત્યારે જ બંધ કરી નાખ્યા, બરોબર ને? ને એને કીધું કે હું કે તમે કે સીસીટીવી કેમેરા રાખશો ને તો અમે તમને નહીં મૂકીએ. તો એ વાત વ્યાજબી નથી. ને હું એકલી રહું છું, મારા છોરાને હજી પણ મળતો નથી મારો છોરો. મારો છોરાને કઈ થઈ જશે તો એનો જવાબદાર કોણ? ને તંત્ર કોઈ જાતનો ફરિયાદ મારી લેતી નથી હજી સુધી. રાતે કરી આવી તો એ ના લે સાહેબ. રાતે કરેલી એ નહીં કે છે હવે ફરાવો, પાછો અમને ફરિયાદ કરાવો, તો એ ન હાલે. એ વ્યાજબી વાત નથી સાહેબ.